એ મારે અમૃત પીવું હતું, મને ભાગ્ય ન મળ્યું. એ અમૃત પીવાનું ભાગ્ય ઠાકોરજી હૃદયમાં બેઠા હતા, એમનાથી ન રહી શકાયું. અને મારા બાપુના ઘરે ઠાકોરજીના અનન્ય સ્નેહ વાત્સલ્યથી આવ્યા. પછી મને બાપુને તુલસીજી કહેવાની શું જરૂર કે વાલ્મીકી શું કામ? મારા બાપુ મારે માટે બસ પૂરતા છે. અને મને એમને રામામૃત પાયો. આ રામામૃત પીધાથી મને બે સ્વાદ મળ્યા છે, બે પાદુકા મળી છે. એક પાદુકા મળી છે મારો દ્રઢાનુરાગ, આ સંતોના ચરણમાં દ્રઢાનુરાગ, ઠાકોરજીના ચરણમાં દ્રઢાનુરાગ, નિત્ય કર્મમાં દ્રઢાનુરાગ. અને બીજી પાદુકા મને મળી છે મારા દોષનું સંપૂર્ણ દર્શન. હું ક્યાં ભૂલું છું, હું ક્યાં અવ્યવસ્થિત છું. આ બે પાદુકા પર્વમાં બાપુએ આપી, ઠાકોરજીએ આપી, કથાએ આપી, જેને આપી. બસ આથી વધારે મારી પાસે કંઈ શબ્દો નથી, મારી શક્તિ નથી. હું મારા બાપુના આટલા નહીં વખાણ. કોઈ કોઈ વાર હું કંઈ પણ જોઉં છું, બધું ભગવાન સાચવજે, મારા બાપુને કોઈની નજર ન લાગે એના વખાણ. મારા બાપુને બીજું કંઈ જ નહીં, એ મારા વાલા બાપુને એના વખાણથી કોઈની મારા બાપુ નજર એ સંભવ નથી, પણ જીવનો સ્વભાવ છે એટલે બોલવું છું. અને આટલું જ છે. તમને બધાને મારા જય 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 સિયા રામ બોલો, જય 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 સિયા રામ, જય જય સિયા રામ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. અહીંયા થોડુંક પણ તમને કષ્ટ પડ્યું હોય તો એ તપ સમજજો. પણ મેં તો તમારા બધાના મુખ ઉપરથી એક જોયું છે કે તમારી પ્રસન્નતાની પરાકાષ્ઠા નહોતી, એ મેં અનુભવ્યું છે. અને એની પાછળ તમારા મુખમાંથી વાક્ય નીકળતું હતું તે આવો આનંદ ક્યાંય નથી મળ્યો, તે અહીંયા બાપુએ આપ્યો, ઠાકોરજી એ આનંદ આપ્યો. ફરી બધા મને એમ કહ્યા કરે બાપુને અહીંયા ફરી નિમંત્રણ, બાપુનું ઘર છે એ નિયંત્રણ, મારા બાપુનું હું નિયંત્રણ ન કરી શકું, નિમંત્રણ ન કરી શકું, એ વાત જ નહીં. જ્યારે ઠાકોરજી પાછા આપણને, એટલે બસ એ શબ્દો ત્યાં જ અટકી જવા દો.
અહીંયા વારંવાર મળીએ, ભજન કરીએ અને ભગવાનને ન ભૂલીએ. અહીંયા મળીએ, ભજન કરીએ, ભગવાનને ન ભૂલીએ. કોઈને ખપ ન લાગે તો કંઈ વાંધો નહીં, કોઈનું ખૂંચી ના લઈએ. ખરે માર્ગે ન જવાય તો અકળાતા નહીં, પણ કોઈ ખોટે માર્ગે ન જઈએ. એક દિવસ ભગવાન આપણને ખરે માર્ગે લઈ આવશે. ખરે માર્ગે બેઠા છીએ. તમને સૌને જય શ્રી કૃષ્ણ.